નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી વખત Vidyakul Gujarati Commerce ના બેચની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ એક ઔપચારિકતા પૂરી કરી ભાઈ, મેં હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક સ્વાગત દર વખતે હાર્દિક છોકરાનું સ્વાગત જ હોય, બરાબર? એટલે આ તો ઔપચારિકતા છે, કરવી પડે એટલે કરીએ છીએ. ઘરનાનું સ્વાગત ન હોય, એ હાજર જ હોય, બરાબર? ગયા લેક્ચરની અંદર આપણે પહેલા વિભાગ એટલે પદ્ય વિભાગના 2 માર્ક્સ ને 4 માર્ક્સના પ્રશ્નો આપણે તૈયાર કર્યા હતા. અહીંથી મેં તમને આપ્યા હતા એટલે તમે તૈયાર કર્યા હશે. મારે તૈયાર કરવાથી કંઈ ફરક ન પડે કે મારે પરીક્ષા લખવી નથી, બરાબર? પ્રશ્નો આપી દીધા હતા, તમે તૈયાર કરી નાખ્યા હશે. વિભાગ બી એટલે ગદ્ય વિભાગ. ગદ્ય વિભાગની અંદર આપણને જે તકલીફ કરાવે છે એવા પ્રશ્ન એટલે 2 માર્ક્સ અને 4 માર્ક્સના પ્રશ્નો ફરી વખત આપી દઉં છું. એટલે આ બી વિભાગ તમારો તૈયાર થાય. પછી જેમ જેમ સમય મળતો રહેશે એમ લેક્ચરમાં ગ્રામર વિભાગ છે, લેખન વિભાગ છે, અમુક ગ્રામરના નવા ટોપિક છે એની ચર્ચા કરીશ કે સહેલી રીતે તમને વાંચ્યા વગર આવડી જાય કે વાંચવું ન પડે તો એ પ્રયત્ન કરશું અને 100 100 માર્ક્સનું તમારું પેપર તૈયાર થાય. અને ગયા બોર્ડના જે પેપર હતું કે 2 લેક્ચરમાંથી મોટા ભાગનું પેપર હતું, એ રીતે આપણે આ વખતે પણ વાર્ષિક પેપર છે તમારું ચિંતા વગરનું કરી દેવાના છીએ, એનું કોઈ ચિંતા નથી. પણ આ પરીક્ષા છે એ પણ બહુ સહેલી બનાવી દેશું, ખાલી જોડાયેલ રહેવું, આપે એટલા પ્રશ્નો તૈયાર કરી દેવા. અને મારી મુલાકાતે અમે ક્યાં જાજી થાય છે, પરીક્ષા વખતે આપણે મળીએ છીએ, બરાબર? એટલે થોડી ઝડપથી બોલીશ એટલે તમારે શું છે, સમય ઓછો બગડે છે, બરાબર? 2 માર્ક્સના પ્રશ્નથી શરૂઆત કરીએ. ગદ્ય વિભાગ 20 માર્ક્સનો વિભાગ છે, એમાંથી 6 અને 4 માર્ક્સ એટલે 10 માર્ક્સના 2 પ્રશ્નો છે. બાકી વિકલ્પો હેતુલક્ષી 1 માર્ક્સના એ પછી જોશું, એ પરીક્ષાની નજીક હું તમને આપી દઈશ બધા એક સાથે. તો 2 માર્ક્સના જે મહત્વના પ્રશ્નો છે એની વાત કરીએ તો પહેલો, ભોજા ઇનામમાં સી માગણી કરીને શા માટે? તો 2 પ્રશ્ન છે, 2 જવાબમાં હોય, છૂટા પાડો તો એક એક વાક્યના બની જાય, એક એક માર્ક્સના બની જાય. આપણે એક પછી એક આપી દેવાનો. પહેલો પ્રશ્ન શું છે ભાઈ? ભોજા ઇનામમાં શું માગણી કરી? તો પહેલું, એને નાના બાળકો હતા, ઠંડી પુષ્કળ હતી, ઠંડીથી એ ઠૂઠવાતા હતા, એટલે ભોજો આ જોઈ શકતો નહોતો, એટલે એને લુગડાની માગણી કરી, લુગડાની એક એક જોડ માગી. તો આ પહેલો પ્રશ્ન છે ને એનો જવાબ છે. અને શું કામ આ કપડાની જોડી માગી, તો એનું કારણ તમે જુઓ તો અહીંયા આપ્યું છે.
આ રીતે યાદ રાખો, એક માર્કનો જ પ્રશ્ન છે, બે પ્રશ્ન ભેગા કરી દો એટલે 2 માર્ક્સનો થઈ ગયો, સહેલો થઈ જાય, યાદ રાખો. બરાબર? અહીંથી ખાસ પ્રશ્ન ટીક કરતા જજો અને સ્ક્રીનશોટ લેવા હોય તો લેતા જજો ઝડપથી. પ્રશ્ન બીજો, પોસ્ટ માસ્ટરના જીવનમાં શું ઘટના બની હતી? કેવી કઈ ઘટના બની હતી કે એના આધારે છે આખો પાઠ છે એની આજુબાજુમાં ચિતરાયેલો છે? તો ભાઈ, પોસ્ટ માસ્ટરના જીવનમાં વર્ષો પછી પુત્ર પ્રાપ્તિ થઈ હતી. ઘણા વર્ષ પછી ઘણી દીકરીઓ ઉપર એક દીકરો પ્રાપ્ત થાય છે, પણ એના નસીબમાં નહીં હોય કે પુત્ર જન્મ્યા પછી એ તરત મરી જાય છે, મૃત્યુ પામે છે. આ પોસ્ટ માસ્ટરને ભારે આઘાત થાય છે, આઘાત લાગે છે કે આ હતભાગીને ઘેર અવતરીને સુખ ન પામનાર. હતભાગી એટલે ખરાબ જેનું ભાગ્ય હોય. હા, પોસ્ટ માસ્ટરનું ભાગ્ય ખરાબ, તો ત્યાં જન્મેલ છોકરો છે સુખ ન પામનાર, એ બાળકની પાછળ એને ઘણું બધું દાન પુણ્ય કર્યું. માધવજી કાપડીઓ છે, એની દુકાનેથી ઊંચા ઊંચી જાતનું રેશમી કાપડ વેતરાવી મૃત બાળકને એમાં વીંટાળી અને ખીજડીએ ટેકરે ત્યાં દાટી દીધું. આ ઘટના બની હતી કે બાળક જન્મે છે, મૃત્યુ પામે છે, એની પાછળ દાન પુણ્ય કરે છે, એક સરસ મજાના કિંમતી વસ્ત્રમાં એને વીંટાળી અને ખીજડીએ ટેકરે દાટી દે છે. આ ઘટના બની. બરાબર? હવે લખી શકો, વર્ષો પછી પણ યાદ રહે. ચાલો પછીનો પ્રશ્ન કે શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાને શું કીધું? કે જ્યારે વિનોબા ભાવે છે કોચરબ આશ્રમ જાય છે અમદાવાદ, ત્યાં પ્રથમ વખત ગાંધીજીને મળે છે તો ગાંધીજી શાક સમારતા હતા. તો એ કામ કરતા કરતા ગાંધીજી શું કહે છે વિનોબાને? તો એવું કહે છે, આ વાક્ય તો ભૂલી જ જાઓ, કે તને જો અહીંની રહેણી કેણી ગમતી હોય અને તારું જીવન સેવા કાર્યમાં લગાવવા માંગતો હો તો ખુશીથી તું અહીં રહે, મને ખુશી થશે. પછી આગળ ગાંધીજીએ શું કીધું કે તમે થોડા માંદલા દેખાવ છો, આત્મજ્ઞાની માંદલો હોઈ શકે નહીં. આટલી વાત છે એ ગાંધીજીએ શાક સમારતા સમારતા કીધી હતી. તો આપણે વાતચીતની જેમ યાદ રાખો, જવાબ યાદ રહી જાય. હવે અહીંયા તમારા માટે ભવિષ્યવાણી અને સૂર્યોદયનું ટાઈમ ટેબલ આપેલું છે, ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો, તારીખ યાદ રાખી લેજો, એટલે કંઈ લેક્ચર તમારા ભૂલાઈ ન જાય. હું ખાલી ગુજરાતીનું કહી દઉં છું કે gujarati છે એનો સૂર્યોદય લેક્ચર અને ભવિષ્યવાણી 8 અને 9 તારીખ, 8 તારીખે સાંજે 9 વાગે છે ભવિષ્યવાણી, અને જે દિવસે પેપર છે તે દિવસે સૂર્યોદય 5 વાગે જાગી અને તમારા લેક્ચરમાં જોડાઈ જવાનું, એટલે સીધું તમને ઉપયોગમાં આવી શકે. બરાબર? પછી અહીંયા વિદ્યાકુલ સાથે તમે જોડાવા માગો છો, લાભ લેવા માગો છો, તો આ ચાર ચેનલો છે એને સબસ્ક્રાઈબ કરી લેજો. તમે જોશો તો અહીંયા Vidyakul Gujarati Commerce, પછી 12 કોમર્સ ટોપર, 11 કોમર્સ ટોપર એ તમારે નહીં લાગે, અને gujarati શોર્ટ્સ. આમાં તમને બધી જ પ્રકારનું મટીરિયલ મળી જવાનું છે. પછી પીડીએફ જોઈએ, વિડીયો લેક્ચર જોઈએ, કોઈ સોલ્યુશન જોઈએ, બધું જ મળી જશે. એટલે એમાં જોડાઈ રહેવું, સ્ક્રીનશોટ લઈ લ્યો. વધારે તો મારા કરતાં તમને વધારે ખબર હશે. પછી 2 માર્ક્સનો છે, ઉછીનું માગનારની નજર કેવી હોય છે, શા માટે? તો આમાં બે પ્રશ્ન હોય તો સહેલું લાગે. તો પેલું, ઉછીનું માગનારની નજર કેવી હોય છે? તો કે ગીધ જેમ તાજા મરેલા જાનવરને સૌ પેલું દેખે, જોવે, ભાળે, એમ ઉછીનું માગનારની નજર ગીધ જેવી હોય, ગીધ જેવી હોય છે. એટલું લખી દો એટલે તમને માર્ક્સ મળે. હવે આડોશ પાડોશમાં જે કઈ વસ્તુ જોવે તરત ઉછીનું લેવા છે એ તરત આવી જાય. ગીધની જેમ એને ખબર પડી જાય કે અહીંયા કંઈક નવી વસ્તુ આવી છે. ઘરમાં કંઈ નવી વસ્તુ આવે તરત જ એ તરફ એની નજર હોય અને એમ જ માને કે વસ્તુ અમારા માટે જ આવી છે. ખ્યાલ જ? શા માટેનો જવાબ એ છે, ગીધ જેવી હોય છે એટલા માટે કે આપણા ઘરે કંઈક નવી વસ્તુ આવે તો પેલી નજર એની પડે. જેમ ગીધની નજર છે મરેલા જાનવર ઉપર પેલી પડે ને એમ. તો બે જવાબ છે, તમારે જોડી દેવાના છે. પણ આ બહુ મહત્વનો પ્રશ્ન છે. ચાલો પછી જોઈએ, અમરનાથ યાત્રા કઠિન છે એવું સાથી કહી શકાય? તો એટલા માટે કહી શકાય. આવું કહી અને તમને જે જે એમાં પ્રશ્ન દેખાયા હોય ને એમ તકલીફો લાગીને લખી દેવાની. શું તકલીફ હોય કે ભાઈ અમરનાથ યાત્રાએ જવું હોય ને તો કેટલી જગ્યાએ બરફના ડુંગરા ખડકાયેલા હોય, રસ્તો ઘણો વિકટ છે, એટલે પાણીદાર ઘોડા ઉપર જ યાત્રા કરવી પડે. અને વરસાદ પડે તો સાંકડા વહેળાઓ એટલે ઝરણાઓ પહોળા વેગ અને વેગથી વહેતા નદી જેવા રૂપ ધારણ કરી લે, એટલે એ સમયે રસ્તો ઓળંગવો મુશ્કેલ બની જાય. અને ક્યાંક ક્યાંક તો પહાડના ઉભડક ઢોળાવમાંથી કોરી કાઢેલી જે પગથીઓ છે, પગથી એટલે કેડી, એકદમ સાંકડી અને લપસણી બની જાય છે. ઘોડાના પગ છે એ પણ લપસી જવાનો ભય રહે છે. એટલે કહી શકાય કે અમરનાથ યાત્રા કઠિન છે, મુશ્કેલ છે. યાદ રહી ગયો જવાબ? વાતચીતની જેમ યાદ રાખજો. ચાલો પછીનો પ્રશ્ન, યુધિષ્ઠિર લોહિયાળ વિજયનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવા માંગે છે? કે ભાઈ એને વિજય તો મેળવી લીધો યુદ્ધ કરીને, ભાઈઓના લોહી વહાવીને વિજય મેળવ્યો છે એટલે લોહિયાળ વિજય કીધો છે. તો એનું પ્રાયશ્ચિત એને કેમ કરવું છે? કે એવું માને છે કે ભાઈ મારાથી ભૂલ થઈ છે, પાપ થયું છે, ભાઈએ ભાઈના ખૂન કરીને લોહી વહાવીને આ રાજગાદી મેળવી છે, એ મારે નથી જોઈતી. તો પ્રાયશ્ચિત કરવા શું કરશે? તો એવું કહે છે યુધિષ્ઠિર કે ભાઈ યુધિષ્ઠિર એવું ઈચ્છે છે કે પ્રાયશ્ચિત કરવા સૌને છોડી અને વનમાં ત્યાગી જીવન પોતે જીવશે, ત્યાગી જીવન જીવવા માગે છે. પછી યુદ્ધમાં પોતાના સ્વજનોનું લોહી રેડાયું છે, પોતાના ભાઈ એટલે સ્વજન જ, એનું લોહી રેડાયું છે. તો લોહીથી મેળવેલી આ વિજય છે ને, વિજય નથી, હાર છે એવી એને પ્રતીતિ થાય છે, એવો અનુભવ થાય છે. એટલે મન એનું ઉદ્વિગ્ન બને છે, દુઃખી થઈ જાય છે. એટલે વનમાં જઈ તપરૂપી શુદ્ધ પાણીથી પોતાના લોહિયાળ હાથને ધોઈ અને પોતાના ઉપર લાગેલ જે આ કલંક છે એનું પ્રાયશ્ચિત કરવા માગે છે, એમાંથી એ મુક્ત થવા માગે છે. એને એવું લાગે છે કે આ યુદ્ધ કર્યું મેં ખોટું કર્યું છે, કતલે આમ કરાવી દીધી છે, પાપ કર્યું છે, હવે મારે પ્રાયશ્ચિત કરવું છે. આ કારણ તમારે આપી દેવાનું છે. તો આ પણ એટલો જ મહત્વનો પ્રશ્ન. પછી લોકમત બ્રિટિશ વિરુદ્ધ ચળવળમાં કેમ પરિણમ્યો? લોકમત એટલે લોકોનો વિચાર, મત એટલે વિચાર થાય. ભાવનગરના લોકો છે એ બ્રિટિશ વિરુદ્ધ શું કામ ચળવળ કરે છે? આ પ્રશ્નને પહેલા સમજો કે લોકમત બ્રિટિશ વિરુદ્ધ ચળવળમાં કેમ પરિણમ્યો? નહીં તો ત્યાં સુધી તો આપણને વાંધો નહોતો, અંગ્રેજોની ગુલામી ફાવતી હતી ને ગમી ગઈ હતી, ગોરા ગોરીઓને જોયા રાખો, આગળ ચાલ્યા કરો. હા, પણ પછી તકલીફ પડી ને પછી એવું થયું કે હવે આમાં કંઈક આગળ થવું પડશે. હવે એનું કારણ તમારે લખવાનું છે કે લોકોનો વિચાર છે એ અંગ્રેજોની વિરુદ્ધ કેમ ગયો? આ સાદા સાદા શબ્દોમાં ફેરવી નાખો, પ્રશ્ન સમજાઈ જાય. તો લોકમતની પરવા કર્યા વિના બંગભંગની યોજના છે અંગ્રેજોએ અમલમાં મૂકી, બરાબર? ભાગલા પાડો, રાજ કરો. સરકારની ન્યાયવૃત્તિ ઉપર જે વિશ્વાસ હતો લોકોને, આપણને છે ને ભાઈ, અંગ્રેજો ન્યાયપ્રિય હતા, એવું નથી કે ન્યાયપ્રિય નહોતા, પણ એમાંથી અમુક અંગ્રેજો છે ને એ સત્તાપ્રિય હતા, તો એ લોકો સામે આપણને વિદ્રોહ થયો હતો. તો એમાં પહેલા તો અંગ્રેજોમાં વિશ્વાસ હતો, પણ એણે આ ભાગલા પાડોની રાજ કરોની નીતિ અમલમાં મૂકીને એટલે આપણને વિશ્વાસ તૂટ્યો, લોકોનો વિશ્વાસ તૂટ્યો, એના પર ઘા પડવા માંડ્યા એટલે વિશ્વાસ તૂટવો. ધીમે ધીમે એના બીજા જે સરકારી અધિકારીઓ હતા ને, લોર્ડ કર્ઝને છે આ નીતિ અમલમાં મૂકી, તો એની નીચેના અધિકારીઓ છે એ શું કરશે કે જો આપણો ઉપરી અધિકારી ભ્રષ્ટ હોય તો પટ્ટાવાળો તો પેલા લાંચ લે ને, તો એ બધા છે એ પણ લોકમતને ન્યાયની અવહેલના કરવા માંડે. એટલે એને લોકોનો વિચાર ન કર્યો, એટલે લોકમત બ્રિટિશ વિરુદ્ધ ચળવળમાં પરિણમ્યો. નકર આપણને કાંઈ વાંધો નહોતો, બરાબર? તમારે આ પ્રશ્ન ખાસ યાદ રાખવાનો છે. આ હું સમજૂતી બોલું છું ને તમને યાદ કેમ રહે એ બોલું છું. એમને એમ બોલવું વાક્ય વાક્ય તો એ ગોખણપટ્ટી થઈ, તમે વાંચવાના જ છો, પણ ગોખણપટ્ટી કરવાની નથી. હું સમજૂતીથી વાતચીતની જેમ જવાબ બોલું છું તો એ લાંબો સમય સુધી યાદ રહે. ચાલો, ત્યાર પછી અહીંયા તમારા ફાયદાની વાત છે, જરા સ્ક્રીનશોટ લઈ લેજો.
2026ના વર્ષનો ગુજરાત બોર્ડનો પ્રશ્નપત્ર સેટ છે એ ટૂંક સમયમાં લોન્ચ થવાનો છે અને આપણા વિદ્યાર્થીઓ માટે ખાસ જેને એ લેવાનો છે એ આ નંબર ઉપર રજિસ્ટર, પોતાનો નંબર રજિસ્ટર અથવા તો રજિસ્ટ્રેશન કરાવી દે, બુક કરાવી દે, એટલે છેલ્લે પછી છે કે ન છે એવો પ્રશ્ન રહે નહીં. દર વર્ષની જેમ નવો પેપર સેટ છે ટૂંક સમયમાં જે પ્રકાશિત થવાનો છે, બરાબર? તો આપણા છોકરાઓ માટે છે બસ. ચાલો આગળ. હવે હીરાએ ઝાપટ મારીને મણિભાઈને કયું સત્ય સમજાવ્યું? હીરાએ મણિભાઈને ઘરવાળી છે, હવે એ ઝાપટ મારે છે એટલે સમજી ગયા તમે. હા, યાદ રહી જાય એવો પ્રસંગ છે. આ બાયું ભાઈ ઝાપટ મારે ને એવો પ્રસંગ બહુ યાદ રહી જાય. હા, જમાનો બદલાઈ ગયો છે. તો અહીંયા શું સમજાવે છે? એ તો પ્રેમથી મારે છે એટલે એને કીધું છે, બાકી લાફો કઈ ના આવે કહે નહીં કે ભાઈ મને લાફો માર્યો છે. એક સત્ય સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. હવે મણિભાઈ છે એ મહાત્માના માણસ, ગાંધીજીના માણસ. હવે એના જીવનમાં જેલવાસ પછી બહુ જાજુ પરિવર્તન આવ્યું નહોતું. જેલમાંથી પોતે છૂટીને આવે છે ને તો એના ભાગોળ એટલે પાદર, પાદરમાંથી પીવા માટે બીડી બાકસ લીધા હોય છે. અને પછી જ્યારે હીરાને મળે છે તો હીરાની હાજરીમાં પોતે બીડી પીવા દિવાસળી બાકસમાંથી કાઢી અને પેટાવા જાય છે. તો હીરા એને જોઈને ઝાપટ મારે છે અને એને સત્ય સમજાવે છે. હીરા કહે છે એ શું કહે છે આ સમજાવવાનો પ્રયત્ન કરે છે. હીરા એવું કહે છે કે મહાત્માના માણસ એટલે ગાંધીજીના માણસ છો, ગાંધીજીના માણસ થઈને તમે આ બીડી પીઓ છો ને શોભતું નથી. એટલે અહીં હીરાએ પત્ની તરીકે પોતાનો સ્વધર્મ બજાવ્યો. મતલબ ગાંધીજીનો માણસ વ્યસની હોઈ શકે નહીં. આ સત્ય એને સમજાવ્યું. મેં મારી ભાષામાં તમને સમજાવ્યું. હવે તમારે યાદ છે એ આ રીતે રાખવાનું છે, બરાબર? પછીનો પ્રશ્ન છે આપણે સવિસ્તાર લઈએ. ચાલો, જ્યાં જ્યાં પ્રશ્ન આપ્યા છે ભાઈ? નહીં ને? 2 માર્ક્સના પ્રશ્ન ગણતરી કરજો. 14 ચેપ્ટરમાંથી મેં લીધા છે. કોઈને 15માં પૂછાતું હોય તો 15માંનું અલગથી તૈયાર કરી લેજો. 50% મેં અભ્યાસક્રમ લીધો છે. 7, 5, 7 કે 6, 7 જેટલા પ્રશ્નો લીધા છે. 4 પ્રશ્ન પૂછાવાના છે, યાદ રાખજો. અને પેપર દઈને આવો ને ત્યારે જોજો, આમાંથી મોટા ભાગના પ્રશ્ન હશે. હવે એ જ રીતે સવિસ્તાર પ્રશ્ન બહુ ઓછા આપું છું ને એ તમારે તૈયાર કરવા છે. હવે આમાં છે ને ભાઈ, હું એના જવાબ છે ને એની ચર્ચા નહીં કરું, કારણ કે એ તો બહુ લાંબુ છે ને એમાં મૌલિકતાથી લખો તો ચાલે, પણ પ્રશ્ન ખાસ લઈ લેવાનો, પ્રશ્ન હું સમજાવી દઉં છું તમને, બરાબર? તો મુદ્દાસર પ્રશ્નમાં પેલો, ખીજડીએ ટેકરે શીર્ષકની યથાર્થતા ચર્ચો. યથાર્થતા ચર્ચો પદ્ય વિભાગમાં મેં કીધું હતું કે યથાર્થતા શીર્ષકની એટલે શું? કે ભાઈ આ ખીજડીયો ટેકરો એ શીર્ષક આ પાઠને આપ્યું છે, બરાબર છે?
યોગ્ય છે કે નહીં મને કયો, આવો પ્રશ્ન છે. તો તમારે હવે એ કહેવાનું છે કે ભાઈ આ પાઠની અંદર છે ને ખીજડીયો ટેકરો છે એનો ઉપયોગ નાના મૃત બાળકોને દાટવા માટે થતો. જમીન બહુ કઠણ નહોતી એટલે નાની કોસ વડે પણ એનું ખોદકામ છે એ સહેલાથી થઈ શકતું. હવે ભોજો છે ચાર સંતાનનો બાપ હતો, ગરીબ હતો. એની પાસે એના છોકરાઓને પહેરાવા કપડાં નહોતા પૂરા, એટલે નાગા પુગા સંતાનો છે એના અંગ ઢાંકવા માટે કપડાની જરૂર હતી. હવે ખાતર પાડવામાં એને જોખમ હતું, એ પારંગત હતો એમાં, ખાતર પાડવું એટલે ચોરી કરવામાં. પણ હવે પોતાની ઉંમર થઈ ગઈ હતી, થોડો ડર લાગતો હતો. પણ એક ગામના પોસ્ટ માસ્તર છે, એને ત્યાં બાળક જન્મી મૃત્યુ પામે છે. મૃત બાળકના અંગ પરથી વસ્ત્ર ઉતારી લેવાનો વિચાર કરે છે, કારણ કે એને એ ખેજડિયા ટેકરે દાટ્યું હતું. એટલે પોતે છે એ ખાડો ખોદે છે, કબર ખોદે છે, બાળકને ઊંચકી લે છે. અચેતન બાળકના અંગમાં કંઈક સળવળાટ થાય છે, એટલે મૃત તરીકે એને દાટી દીધું હતું. પણ જ્યારે ભોજો કાઢે છે ને તો એમાં સળવળાટ થાય છે, એ બાળક જીવતું લાગે છે, એટલે એને આશ્ચર્ય થાય છે. પછી એ બાળકને પોતે ઘરે લઈ આવે છે, પોતાની પત્નીને આપે છે અને ખૂબ વાલ વરસાવે છે. પછી પોસ્ટ માસ્તર પાસે જઈ અને પોતાની ગુનાની કબૂલાત કરી બાળક એને પાછું સોંપે છે. ખુશ થઈ અને પોસ્ટ માસ્તર છે એ એને ઇનામ માગવાનું કહે છે. મતલબ આ જે કંઈ ઘટના બને છે, આખા પાઠની વાત છે, એ ઘટના કેની આસપાસ બને છે? ખીજડીયા ટેકરાની આસપાસ. એના મૂળમાં, ઘટનાના મૂળમાં ખીજડીયો ટેકરો છે. એટલે આપણે કહી શકીએ કે આ શીર્ષક છે આ પાઠ માટે યોગ્ય છે, યથાર્થ છે. શીર્ષક સમજાવવું એટલે બહુ સહેલું, તમારે સાબિત કરવાનું હોય છે, બરાબર? પ્રશ્ન ખાસ તમારે લઈ લેવાનો છે. પછી એક વર્ષની રજા લઈ વિનોબાએ ક્યાં ક્યાં કાર્યો કર્યા, તમારે લિસ્ટ જ આપવાનું છે. પેલું તો યાદ છે ને ભાઈ, મુદ્દાસર આવે એટલે ચાર વસ્તુ અહીં લખવાની. અહીંયા નાનો પેરેગ્રાફ, અહીંયા પૂર્ણાહુતિ એક પેરેગ્રાફ. તો અહીં તમારી યાદી આપવાની છે કે એને શું કર્યું છે. તો કે એક વર્ષની રજા લઈ વિનોબાએ સંસ્કૃતનો અભ્યાસ કર્યો, ઉપનિષદ, ગીતા, બ્રહ્મસૂત્ર, શાંકર ભાષ્ય, આ બધા છે એ ગ્રંથો છે એનો પોતે અભ્યાસ કર્યો. પછી બીજું કામ શું કર્યું? તબિયત સુધારવા. તો તબિયત સુધારવા માટે સૌથી પહેલા અનાજ દળવાનું, 300 સૂર્ય નમસ્કાર કરવાના, 1.5 સેર દૂધ, 2 ભાખરી, કેળા 4-5, મળે તો એકાદ લીંબુ, આટલો જ ખોરાક લેવાનું નક્કી કર્યું. એક વર્ષ અલગ હતા ત્યારે. આ બીજું કામ થયું. પછી ત્રીજું કામ, ગીતાના નિઃશુલ્ક વર્ગ ચલાવ્યા. 4 વિદ્યાર્થીને જ્ઞાનેશ્વરીના 6 અધ્યાય ભણાવ્યા. મતલબ આ કામ છે, આવા આવા કામ એણે કર્યા. આનું લિસ્ટ તમારે મૂકવાનું છે ભાઈ.
પણ પ્રશ્ન છે કર્તા, કૃતિ, સાહિત્ય પ્રકાર, સંદર્ભ લખીને પ્રસ્તાવનાનો એક પેરેગ્રાફ, ઉપસંહારનો એક પેરેગ્રાફ, એટલે આખો પ્રશ્ન છે ને તમારો અલગ ઢંગનો લાગશે. બરાબર? આ પણ એટલો જ મહત્વનો છે. પછીનો પ્રશ્ન સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. ઉછીનું માગનારના સ્વભાવની ખાસિયતો તમારા શબ્દોમાં વર્ણવો. એટલે આપણે મૌલિકતાથી લખી શકીએ કે ઉછીનું માગનારો એના સ્વભાવના લક્ષણો શું છે, ખાસિયતો એટલે લક્ષણો કેવા હોય, બસ ઉછીનું માગનાર આવા હોય છે એવું લખી દેવાનું. જો બે ચાર વાક્ય બોલું કે એની કેટલી ખાસિયતો હોય છે, જેમ કે સામેવાળા પાસે કોઈ પણ વસ્તુ એ માગતા અચકાતા નથી, નિર્લજ્જ, દુષ્ટ, બેદરકાર હોય, એમની પાસે કોઈ ઉછીનું માગવા આવે તો એ પાછા આપે નહીં સામેથી, ઉછીની લીધેલી વસ્તુ પાછી આપવાનો આવે અને આપણે લેવા જાય ત્યારે આપે, ભાંગી તૂટી જાય તો વસ્તુનો વાંક કાઢે અથવા તો આપણો વાંક કાઢે, આવા લખણાતા હોય. તો એ લક્ષણ તમને પાઠમાં જ્યાં જ્યાં જોવા મળે ને એ પાઠના લક્ષણો તમારે આમાં પાથરી દેવાના છે, એટલે મુદ્દાસર બની જશે. ક્લિયર? ખાસ સ્વભાવની ખાસિયતો ઉછીનું માગનાર. પછી અમરનાથ યાત્રામાં પ્રવાહિત નદીના પલટાતા મનોહર દ્રશ્યો તમારા શબ્દોમાં. એટલે જે નદી છે ને શેષ નદી, એના પલટાતા દ્રશ્યો એટલે અલગ અલગ સ્વરૂપ, બે સ્વરૂપ છે. એક પહાડ પરથી ઉતરતી નદી એ કેવું સ્વરૂપ લાગે છે અને એક હળદરના મેદાનમાં વહેતી કેવી લાગે છે. બે પેરેગ્રાફ કરો તો વાંધો નહીં. તો એને બે છે. જો પેલી સ્વરૂપ કેવું છે એનું, પેલું દ્રશ્ય લેખિકાને કેવું લાગે છે, તો કે શેષ નદી છે એના ઉજળા નિર્મળ ઉછાળા મારતા ઉતાવળે વહી જતા પાણી હોય છે. આ દ્રશ્ય પહાડ પરથી આમ ઉછળકૂદ કરતી ચાલતી કેવી લાગે કે નિશાળનો ઘંટ વાગી જવાની બીક હોય, એટલે ઘરેથી નીકળેલી ઉતાવળે દોડતી જતી, વાયરામાં ઓઢણીને સરખી કરતી જતી કોઈ મુગ્ધ કન્યા જેવી લાગે છે. પછી નીચે ઊંડાણમાં ખડકો પરથી કૂદકા મારતી, કોઈક વાર વધુ ઊંચેથી ભૂસકા મારતી, ઉતાવળે દોડતી, નાચતી ગાતી શેષ નદી કેવી લાગે છે? તો કે ઉન્માદિની અને તરંગવતી લાગે છે. અહીંયા જો કેવી લાગે છે? મુગ્ધ કન્યકા જેવી. અહીંયા ઉન્માદિની તરંગીની લાગે છે. પણ એ જ નદી પોતાનું મુગ્ધત્વ અને યૌવન અધવચ્ચે ઊભેલી મધુશ્રી જેવી લાગે છે. એટલે આ જે હતી ને એ કેવી બની જાય છે? મધુશ્રી જેવી. એટલે રૂપાંતર થયું, સ્વરૂપ બદલાયું. અને છેલ્લે હરધનના મેદાનમાં એકદમ ડાય, ઠાવકી, સાણી, ઠરેલ અને શાંત વહેતી નદી લાગે છે. તો જે ઓઢણું ઓઢેલી કન્યા જેવી હતી, પિતાનું ઘર છોડી અને સાસરે આવીને કેવી વિનમ્ર બની જાય. સાડલો ઓઢે, છેડો ઠીકઠાક રાખે, ગંભીર બની જાય, ભારેખમ. તો આ પણ એનું પલટાયેલું સ્વરૂપ છે. એટલે મુખ્ય બે સ્વરૂપ છે, એક કન્યકા જેવી, એક ઉછળતી કૂદતી મધુશ્રી જેવી અને ત્રીજી છેલ્લે ગંભીર. તો ત્રણ રૂપ લખી નાખો, પ્રશ્ન આપોઆપ યાદ રહી જાય. પણ આ પ્રશ્ન હશે જ, મોસ્ટ imp છે, યાદ રાખજો. ચાલો, પછી તમારા માટે ખાસ માસ્ટર બેચ છે, એનું આયોજન વિદ્યાકુલ દ્વારા કરવામાં આવે છે. Vidyakul Gujarati Commerce દ્વારા કરવામાં આવ્યું છે. તો જો એનો લાભ તમારે લેવો છે તો રજીસ્ટ્રેશન કરાવો. ખાસ માહિતી જોઈએ તો આ નંબર છે એનો ઉપયોગ કરો અને અહીંયા જે કોડ છે AI500, એનો ઉપયોગ કરશો ને એટલે ફાયદો 500 રૂપિયાનો તમને મળવાનો છે. આ ઓફર છે, ટૂંક ટાઈમની છે, તો લાભ લેવા માંગતા હો તો કોન્ટેક્ટ સમયસર કરી લેવો, બરાબર? બાકી મારા કરતાં જ્ઞાની છો. ચાલો, સ્ક્રીનશોટ લઈ લેજો. પછી યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ નાટકના અંતની ચર્ચા કરો. તો એ પાઠ તો આપણે જોયો, વાંચ્યો, સમજ્યો. હવે તમારે આ પ્રશ્નમાં શું પૂછ્યું છે કે એના અંત ભાગમાં શું આવે છે, તમારે એની જ ચર્ચા કરવાની છે. તો અંત ભાગમાં આપણે યાદ કરો કે બધા એને બહુ સમજાવે છે યુધિષ્ઠિરને કે ભાઈ આ તમે બધું છોડી દો, દુઃખી થવાનું રહેવા દો, રાજ્ય મળ્યું છે તો ભોગવો. પણ યુધિષ્ઠિર માનતા નથી. બધા ભાઈઓ સમજાવે છે, દ્રૌપદી સમજાવે છે, કૃષ્ણ સમજાવે છે, છતાં પોતાની જીદ છોડતા નથી, કે પોતાને પાપી માને છે. હવે આ દુઃખમાં દુઃખમાં છે ને ભાવાવેશમાં છેલ્લે છે ને બેસુધ થઈ જાય છે, બેભાન થઈને પડી જાય છે. પડી જાય છે ને પછી પેલા જે સમજાવવાવાળા છે ને એક પછી એક આવે છે. અર્જુન કહે છે કે નહીં નહીં, ભાઈની વાત સાચી છે, મને મારા ગાંડીનું અભિમાન આવી ગયું. દ્રૌપદી આવે છે રડતી રડતી વિલાઈને એવું કહે છે, નહીં, હું જ યુદ્ધ માટે કુદમ કુદા કરતી હતી, હું જ પાપી પૂતળા જેવી છું. ભીમ કહે છે કે નહીં, મને મારે શક્તિનું અભિમાન આવી ગયું હતું. ત્યારે કૃષ્ણ કહે છે કે નહીં, એક રીતે જોઈએ ને તો યુધિષ્ઠિરનું કહેવું છે ને એકદમ સાચું છે. ત્યાં આપણે આ આકૃતિ પૂરી થાય છે. આ અંત ભાગ છે, તો અંતનું વર્ણન તમારે કરી દેવાનું છે. છેલ્લો ભાગ યાદ રાખવાનો શું છે, તમારી ભાષામાં લખી નાખો એટલે પ્રશ્ન બની જાય, બરાબર? પછી જોઈએ મહાત્માના માણસ શીર્ષકની યથાર્થતા. એટલે મહાત્માના માણસ, ગાંધીજીના માણસ મણિભાઈ એ કેવા હોય?
શું કરી શકે? તો એ મણિભાઈ છે એના ઉપરથી તમારે લખવાનું છે કે મહાત્માના માણસ એને કીધું છે, તો મહાત્માના માણસ કોણ બન્યું? મણિભાઈ. તો મણિભાઈ છે એ તમે જો તો શું કામ એમાં આઝાદીની ચળવળમાં જોડાય છે, જોડાય પછી એમાં શું પરિવર્તન આવે છે, પોતે કેવા કેવા સ્વપ્ન જોતા આગળ ઘરે આવે છે, પછી શું થાય છે, એ તમારે સાબિત કરવાનું. છેલ્લે તમે કહીજો કે ભાઈ ખરેખર મહાત્માના માણસ છે એને એની સહનશીલતા છે લાજવાબ હોય છે. તો આ તમારે સાબિત કરી દેવાનું છે, બરાબર? આ પણ આ વખતે મહત્વનો પ્રશ્ન છે. આટલા પ્રશ્નો તમારે કરવાના છે. આપે ગણી શકાય એટલા જ પ્રશ્નો આપ્યા છે. 2 માર્ક્સના પણ એટલા, 4 માર્ક્સના પણ બહુ ઓછા. આથી બહાર તમારા પેપરમાં મુદ્દાસર પ્રશ્ન કે 2 માર્ક્સના પ્રશ્ન હશે જ નહીં. એટલે તૈયાર છે ને એ દવા સમજીને કેમ કડવી લાગે તો પીવી પડે છે, કરી નાખજો, મહેનત ઓછી થશે. ખાલી ગધાબળ કરવાથી થશે નહીં, પણ સમજીને તૈયાર કરજો, ગોખણ પટ્ટી નહીં કે ત્યાં જવાનું ભૂલાઈ જાય. બાકી પ્રશ્નો મુદ્દાસર ને 2 માર્ક્સના તો ઘણા બધા પાઠમાં છે, આટલા કરજો, આમાંથી જશે, બરાબર? તો તમે તૈયારી કરશો જ, તમારું પેપર પણ સારું લખશો, સારા માર્ક્સ પણ મેળવશો, એ આશા સાથે આજનો આ ગદ્ય વિભાગનો લેક્ચર છે એને પૂર્ણ કરી ફરી વખત ગ્રામર કે અન્ય હજી ઘણું બધું બાકી છે એની સાથે તમારી સાથે રૂબરૂ થઈશ. ત્યાં સુધી તમારાથી વિદાય લઉં છું.